રાજકોટના પૂર્વ ધારાસભ્ય અને મંત્રી અરવિંદ રૈયાણીનો એક ધમકી આપતો ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયોમાં તેઓ ધમકી આપી રહ્યા છે કે મારે સિત્તેર લાખના જો સિત્તેર કરોડ પણ વાપરવા પડશે તો પણ હું વાપરી નાખીશ અને જો મારા સિત્તેર લાખ તે નહીં આપ્યા તો તારી ભઠ્ઠી પણ બંધ કરાવી નાખીશ તેવી ધમકી આપતા હોય તેવું આ ઓડિયો ક્લિપમાં સાંભળવા મળી રહ્યું છે. નાણાંની ઉઘરાણીના કથિત હિસાબને લઈને આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. વધુ તમે સાંભળો આ ઓડિયો ક્લિપમાં અરવિંદ રૈયાણી ધમકી આપતા શું કહી રહ્યા છે.
અરવિંદભાઈ રૈયાણી બોલું છું.
આઈડી વેચતા હશો તો? હા, એટલે મારે આઈડી જોતી હતી એટલે હું દુકાન આવ્યો હતો. એને કહીશ કે આ પટેલ સમાજના છોકરા જુઓ તમે શું કરે છે. પોલીસ કમિશનર છે નહીં, ગાંધીનગર ગયા છે, એટલે સોમવારનું કીધું છે, બરોબર?
હમ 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 હમ
એની તો હું ભઠ્ઠી ખરાબ કરી નાખીશ.
હમ એમ ભાઈ, તું હું તને કહું છું, મને હજી આમાં હું કોઈ દી પડ્યો નથી.
અત્યારે એની દુકાને જ ગયો હતો હું.
મારે બધા હારે સંબંધ, એકો એક જણા હારે સંબંધ છે.
કઈ હું ગોતી લઈ છે ને એ કઈ તું તારે રેકોર્ડિંગ કરવું હોય તો કરી લેજે, કોઈને સંભળાવવું હોય તો સંભળાવજે. હું કઈ કોઈ કોઈ દી જીતો નથી. કઈ લેજે, એની ભઠ્ઠી ખરાબ કરી નાખીશ હું.
હમ.
આ સિત્તેર લાખ માં સિત્તેર કરોડ વાપરવા પડે ને તો વાપરશું, બાકી એની ભઠ્ઠી ખરાબ કરી નાખીશ હું. આમાં શબ્દ તાર લખવો હોય લખે, કરવું હોય તો તું તાર કરી લેજે, હું આમ જ રખડું છું.